હેલો ભાઈ, જોલી લાગો હો બાકી.
ભાઈ બોલે, ભગવાન બોલે, બોલે ઢોલ ભાઈ.
હા.
સાહેબ કે એમ જ થાય.
હા.
અમે આવી ગયા છીએ.
ચલો ભાઈ. ઓ હા, ઠેકીને વહી આવો ભાઈ.
हम थाली जमने आ गए हैं।
હમ Hey guys, welcome to my channel. કેમ છો બધા? તો આજે અમારે airport માં એક સાહેબ છે, એની retirement party છે અને retirement party આપણે રિંગ રોડે જે કાઠિયાવાડી રેસ્ટોરન્ટ આવ્યું છે ત્યાં લેવાની છે. અને અત્યારે હું છું રિંગ રોડે, મારી પાસે છે ખાવ ગલી. જો આખી ખાવ ગલી છે, મસ્ત બની છે. અત્યારે હું વાટે છું, આપણા અમારા સ્ટાફની વાટે, અમારા મિત્રોની વાટે છું અત્યારે. જો ગાઈઝ, આપણને ગમે ત્યાં ઝોમેટો બોય મળી જ જાય છે. જો અનએક્સપેક્ટેડ.
કોણ આવ્યો? પછી મને લાઈટ થઈ, મેં કીધું નવો યુટ્યુબર કોણ આવ્યો, પછી ખબર પડી કે આપણો જ છે.
હે, હું કયો હું? અરે ભાઈ, આપણે તો હોય ને. તો અમે જઈએ છીએ કાઠિયાવાડી પોઈન્ટમાં, અમારા સાહેબની retirement party છે. અને તમે અત્યારે તમારો દિવસ ઉગ્યો છે
ચાલુ.
ચાલુ. અમારા ઝોમેટો ભાઈએ નવો નવો બ્લોગિંગ સ્ટાર્ટ કર્યું છે. એક vlog તો તમે મારી ચેનલમાં જોઈ જ લીધો છે. તો આપણી ચેનલ રાગે પડી જાય પછી એની ચેનલ આપણે રાગે પાડવાની છે. અને અત્યારે પ્રેક્ટિસ જોર શોરથી ચાલુ છે. અને હું તો કહું, તમે આજે જાઓ ને નોકરીએ, એના ડેલી તમે બનાવો કંઈક મિની મિની.
બે ફોન જોવે અત્યારે આપણી કેપેસિટી બહાર.
એક જ છે. ચાલો તો એવું છે, સારું તો આવજો.
બાકાજી કે બોલે. આવો, બાય બાય, ગુડ બાય.
હા, Bye bye. Hello, કિધર જાના હે?
ચાલો રેડી.
આ તો લગન એમને હા લગનમાં લગનમાં જવાનું છે કે ક્યાં જવાનું?
જમવાનું જમવાનું ક્યાં? જમવાનું ક્યાં?
હા, મારા વિશાલભાઈ ફૂલ બાકાજી.
અરે ફૂલ બાકાજી ક્યાં? બીજી વાત.
અચ્છા, બોલા બાકાજી કે વાળા તારી ક્રિકેટ રમે છે.
હા, કામ પક્કા કરી નાખી, જમવા માટે રેડી છે.
હા હા,
કોઈ આવ્યું જ નથી તો ક્યાં ગયા?
તો આપણે ત્યાં ઉભું રહેવું છે ભાઈ.
ચાલો ઉભા રહો.
હે, હવે કાઠિયાવાડીમાં હજી કોઈ દેખાતું નથી.
આવે એટલે ભેટી જાય. હાલો લોકેશન પહોંચી જશે.
તો સુરેશભાઈ, બોલા તમારા જેઠવા પરિવારના લગ્ન છે ને,
એકાવન રૂપિયા ચાંદલો કરીને તઈને જમીએ. ચાલો.
તો આપણે ત્યાં જ વહી જઈએ જમવા. ત્યાં કદાચ સારું હોય.
અરે ન્યા જોરદાર છે.
હા, એમ ને અહીંયા નથી જમવું.
ઓકે ઓકે, ચાલો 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 ચાલો.
ઓળખશો ને પાછા?
ઓળખે નક્કી ને
તારું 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 આધાર કાર્ડ આપી દેવું એટલે એમાં જેઠવા લખ્યું જ છે.
નક્કી ને ઓળખે કે ન ઓળખે, આપણે જેઠવા છે.
આપણે જેઠવા જેઠવા ઓળખે જ કહેવાય.
ઓળખે છે ને, આપણે ચાંદલો ન કરી તો હાલ, આપણો ઘરનું જ છે.
હા હા, હાલો ન્યા હોય, ચાલો.
હાલો.
One of the one oh three. one oh three L. Yeah, that guy have a white baseball cap on? Not at the time, but she said they, they both say uh, mid-twenties, kind of light blonde hair, light brown hair, and he had a mustache. He looked,
થોડુંક સ્પીચ આપશે આપણે retirement ની, એની માટેની વ્યવસ્થા કરી છે. આ અમારું સિટિંગ અરેન્જમેન્ટ છે ઓપનમાં, બરોબર. અને એનું બીજું રેસ્ટોરન્ટ એક અહીંયા રેસ્ટોરન્ટમાં બીજા બધા લોકો અહીંયા બેઠા છે અને અમારો અહીંયા અલગ છે.
હજી આવે છે, રસ્તામાં છે.
રસ્તામાં છે ને.
આવે.
ઘડીક તો એમ લાગ્યું આપણે ખોટા રેસ્ટોરન્ટમાં હોઈએ, કોઈ દેખાણું જ નહોતું. બેઠો લો.
એ ઘનશ્યામ, વાહ વાહ વાહ, આરામદાયક.
ના મજા આવી ને. આ અમારા ધવલ સાહેબ.
Hello everyone.
ભાઈ જોલી લાગો હો બાકી.
ભાઈ ભાઈ બોલે ભગવાન બોલે, બોલે ધવલભાઈ સાહેબ કે એમ જ થાય.
હા હા
મારી ચાલ તમને થોડીક સલમાન ખાન જેવી લાગે તો એમ ન લાગે, એમ ન મૂંઝાતા નહીં.
હા, અરે નો મુંજાવી યાર, વોન્ટેડ ના સલમાન ખાન હો. હા,
આ લગભગ
ધવલભાઈ સ્પીકર ચાલુ કરાવ્યું હો ભાઈ, હવે ગાશે હવે.
હસીના સે यूं મુલાકાત હો ગઈ.
હા
જીવન શાક છે ને ખાવા વાળા આઠ છે, આ તો હાલ્યા જ કરવાનું ભાઈ. આંખો કે આગુ રાખો. છલકાએ આઈએ આપકી આંખો કે હોઠો કે.
શુરુ પાડો.
અલ્પેશભાઈ પોતે
હા હા
ગાય નાખી હું આવે.
અમે ક્યારેક ક્યારેક એમને ગોતીએ
આ એમ પોતે
હમ
અને મનીષભાઈ હાજર છે આ વખતે આપણી વચ્ચે, અને એ બહુ એક મોટા અકસ્માતમાંથી બહાર આવ્યા છે, એટલે એમને હૃદયથી શુભકામના અને રામાપીર બાપાએ એમને રક્ષણ કરી છે
બહુ
હમણાં
એટલે એમને હાર્દિક શુભકામનાઓ
મસ્ત.
હમણાં પાછું અયોધ્યા કોણ ગયું હતું?
મારા વતી.
તમે તમે કહેતા?
મનીષભાઈને બે દિવસ તો મને ચિંતા થતી હતી,
મનીષભાઈ સરદારા.
હા
અરે મરવા મરતા મરતા બચ્યા છે ભાઈ, મોત સામે જોઈને આવ્યો.
પણ
કાંઈ વાંધો નહીં, જેવું કરો એવું ભળે.
ના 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 ના
નહીં, એ હારું થયું, કોકનું હારું કર્યું છે ત્યારે બચીને આવ્યા ભાઈ.
ત્યારે બચી ગયા.
ખોટી વાત હોય તો
મારી પાછળ બેઠા એ બધાને ટાંકા આવેલા છે, કોકના આયા આવ્યા, કોકના આયા આવ્યા, કોકના માથા ફાટી ગયા, કોકને ફ્રેક્ચર થઈ ગયો. હું સૌથી આગળ બેઠો તો ને તોય પ્રભુની એટલી
તારી ભેગે ભાઈ હું હતો ધવલભાઈ, એનું
એનું કારણ ખબર છે?
દયા કે આ જો કાંઈ નહીં,
કારણ એ હતું કે હું હારવાર હતો, તમે એ રાવા દે યાર પાછા.
એ ના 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 તમે તો હતા છે ને, તમે રોજ મને સવાર આવીને સત્પુરુષને મળો છો ને એટલે આવડું આ થયું હતું.
પાપ ચડે મારી માથે. હા હા, અરે સો ટકાની વાત છે.
બાકી આપણે જેમ
ઓહ એ દિલની વાત થઈ ગઈ.
એ ભાઈ હરોજ થોડું થોડું જ્ઞાન દે.
તો
ચલો બચ્ચા ભાઈ, નમસ્કાર નમસ્કાર નમસ્કાર.
તું ભાગમાં આવે, તું ભાગમાં.
તેરી ગલી.
હા વિશાલભાઈ ક્યાં ગયા બાકી બધા?
બાકી બધા રસ્તામાં છે. ઓલા સાહેબ.
હા હા.
ગીત ગાવા પછી.
સબટાઇટલ નાખવા પડશે ને મારે.
મને બરોબર સંભળાણું.
મહેશભાઈ અમારા સ્ટાર ક્રિકેટર,
મહેશભાઈ
કેમ છે? આવી ગયા. બાકી આપણા કિશનભાઈની એના તો કિશનભાઈની
કિશનભાઈ આવ્યા નથી, ઘર જમાય છે,
હા
હા બોલો
ગયા છે સસરિયામાં, થોડુંક સોનું લેવા ગયા છે, વધારે કાંઈ નથી લેવા ગયા.
ઓ શી
હવે પછી મુલાકાત કરીએ, કેટલાક તોલા સોનું લઈને આવ્યા છે.
બે પાંચ કિલો એમ.
કિલોમાં નહીં
જોઈએ હવે કઈ રીતે લાવે છે. મોંઘું થઈ ગયું છે એટલે કદાચ કિલોમાં નહીં આવે, પણ આવશે ખરા કંઈક ને કંઈક.
હા.
ઓકે ચલો બાય.
ઓ હું છે બોલો, ઠેકીને વહી આવો. આખી જિંદગી જ કર્યું શીંડા પડવાનું.
આમંત્રણ છે તો સીંડા પાડે માણસો.
આમથી વહી આવો, આમથી. ભાઈ કેમ છે?
અમે આવી ગયા છીએ.
હા, મેચ રમતા હતા એમ?
બે નો દા બાકી હતો.
લ્યો, કોનો બૂસ માર્યો?
પૂરો કર્યો.
પૂરો કરીને
પછી કાલ આપણે આપણે નો આપે કાલે પછી.
ઠીક,
કુનાલ કુનાલભાઈ
અમે આવી ગયા છીએ.
આવી ગયા ને? હાજરી તમારી બોલે.
ના ના, ડાયરેક્ટ આવ્યો. ગ્રાઉન્ડ બરાબર.
મુકેશભાઈ કાંઈક
અમે આવી ગયા છીએ, અમારું કાંઈ સ્વાગત નથી.
ઝૂમ કરો. અરે ઉતારવા દો ને, અમારા સાહેબો ના તેના બધું બધાનું ઉતાર લઉં, જો બધાનું ઉતાર લઉં. હવે બધા સાહેબો આવી ગયા છે. હવે એક સ્પીચ આપીને બધું ચાલુ કરશે ધીમે ધીમે.
नौकरी में है और एक अवस्था आती है कि हमें अपनी नौकरी के साथ जो जिसके लिए हमने।
संध्या। आदरणीय मुख्य अतिथि श्री तपन कुमार नायक सर, हर्षद धोनी सर जो कि रीजन वेस्ट रीजन के हैं, मनीष अग्रवाल सर, सिद्धार्थ त्रिपाठी सर एवं हमारे Bhavnagar airport के अलावा बाहर के airport से हमारे s v Patel sir के सम्मान में आए हुए समस्त अधिकारीगण, कर्मचारीगण, सबका हम तहे दिल ये retirement का दिन बड़ा या दुख का कहें या सुख का कहें, समझ में नहीं आता है, क्योंकि जहां एक तरफ जो एक शख्स जिसने अपने इतने साल का इतना साल ए आई को दिया और ना सिर्फ साल दिया बल्कि पूरी लगन से, पूरी शिद्दत से, पूरी श्रद्धा से, पूरी ईमानदारी से, पूरी निष्ठा।
બોલો, તમારી ગાડી ચાલુ કરો તો નથી થતી.
આદરણીય
मैं अनुरोध करूंगा आप दोनों लोग एक दूसरे को माना पहले मैडम पहले।
આ તાળી પડે. એટલે એટલે ઊંઘ આવે છે સુરેશ? ઊંઘ આવે છે?
રો આવે છે.
આમથી લઈ લો એટલે બધા આવી જાય. જોવે છે. ચાલો સુરેશભાઈ લે યાર, અને આ બધું મહેશભાઈ બપોરના ભૂખ્યા હતા, આખરે પ્લેટ મળી ગઈ છે. પટેલ સાહેબ.
हम थाली जमने आ गए हैं।
હમ મસ્ત.
ના જા.
ઓ ઓ
આને પેલા ભગવાન છે.
આવજો તો.
હેડે.
ખરું જ છે, બોલો.
બાકી શું
બનાવ્યો, સાચો બનાવ્યો.
બસ તો વાંધો નહીં, અપલોડ કરજો.
તો તમારો લે, તમારો લેવાનો બાકી રહી જાય યાર.
ધવલભાઈ નો લઈ લ્યો.
એનું લઈ લીધું. હાલો, પાર્ટી પૂરી થઈ ગઈ, ખાઈ પીને ખીચા ખાલી. હવે જઈએ ઘરે. Good bye, good bye, good bye. મજા આવી સુરભાઈ?
ફરી હવે પાછા મળીએ કે ન મળીએ, ફરી મળીએ કે ન મળીએ, હવે જાય ઘર બાજુ.
હમ
કાઠિયાવાડી નહીં, બીજે જ્યારે મળે.
બીજે કઈક મળીશું. ચાલો તો કાઠિયાવાડ
આને આપણે ફાઈવ માંથી અઢી અઢી આપ્યા છે, અઢી.
અઢી રેટિંગ આપે, ફાઈવ માંથી અઢી રેટિંગ આવે, બરોબર? તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, good bye, good bye, good night.
Good night.